સમગ્ર દેશભરમાં 76માં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે જંબુસરનું તાલુકા કક્ષાનો 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જંબુસર તાલુકાના સામોજ ગામે કરાઈ હતી. જંબુસર મામલતદાર દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. તેમજ સરકારી ક્ષેત્રે તેમજ વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ વિવિધ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની કૃતિ રજૂ કરવામાં આવી હતી.
આજે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રાથમિક શાળા સામોજના પટાંગણની અંદર મામલતદાર કચેરી જંબુસર અને તાલુકા પંચાયત જંબુસર દ્વારા આયોજિત આ સમગ્ર કાર્યક્રમની અંદર માનનીય મામલતદાર સાહેબના શુભ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, મોઘેરા મહેમાનો અને નાના નાના ભૂલકાઓ દ્વારા સુંદર અહીં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી. દરેક કૃતિ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિવિધ વાલીઓ દ્વારા એમને વિવિધ ઇનામ આપી એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજે સમગ્ર મામલતદાર કચેરીની ટીમ, પ્રાથમિક શાળા સામોજ અને સમગ્ર ગ્રામ પંચાયત સામોજ દ્વારા આ સુચારુ આયોજન અહીંયા આગળ કરવામાં આવ્યું. ભવ્યતા અને દિવ્યતાથી આ કાર્યક્રમ અહીંયા આગળ સંપન્ન થયો. બધાને ખૂબ મજા આવી અને ખૂબ સારો કાર્યક્રમ રહ્યો.
Subscribe now and press the bell icon.